લાય ચમનને ફોન કરવા દે. આ મોમેરું બે દાડામાં આવ્યું કે આવ્યું, બે દાડા થાતા વારે નહીં થાય. મારા ઓછા કોઈ ખબર રાખતા જ નહીં. હલો ચમન, કેટલા હો? હોવે, તો તમે આવો ઘેર. એટલે મોમેરું છે ને તમને કોઈ ચિંતા જ નહીં તારે. કાલે ને પમ દાડે મોમેરું ભરવાનું છે તારે. આવો તરત હેડો. સારું હેડો. જુઓ કે તો હજી બજારમાં રખડે છે કે આવું.
આ મગનાના ફોન આવ્યો તો મમેરો ભરવાનું છે. આપણું એ તો નેક્સ્ટ પછી ત્રીસ હજાર રૂપિયાનો નેક્સ્ટ મેળ પડ્યો છે. કદી વધારે કરવાનું કે ચોથા લાવ્યું હવે. હેડો જાવા તો તાતા હું ભેગો થઈ આવો હારું. ના,
હા અલ્યા, કેમ ક્યાં જતા?
બજારમાં જો ત્યાં
એટલે બજારમાં પેલો મોમેરું ભરવાનું છે, નહીં ખબર પડતી?
હું તો માપડું કાઢું છે.
કાઠું હોય ના ચાલે, એ તો ભરવું જ પડશે.
ત્રીસ ત્રીસ હજાર પૈસા નહીં ચાલે,
તી તમે કરો ને તી હું કરું ને તી પેલો હાલે તો નેવું હજાર થાય.
નેવું થાય.
સારું હેડો, તી તી નું કરો બરોબર કે.
હા હા હા, ક્યાં ને વળી ક્યાં ને
તો તમે છે ને પેલા હાઈ ગયા હતા. હા, સોવનને હાઈ ગયા હો.
શું ઘેર આવું છે એમ?
હું સારું હેડો, સારું હેડો, હું પેલા હાઈ ગયા હો, દેવાન હાઈ ગયા હું.
હારું, મારી જાવ છે. હા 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 હા, બોલો.
હા પાછો આય. એટલે નેવું નું ચાલે બધું. આ ઓઢામણ ગોળો
બધું નેવમાં કરશે બરોબર નહીં ચાલે?
એટલે ચાલતું હોય છે, વાત કરે છે, વધારવું પડશે.
હાલ તો પૈસા નહીં. હવે તો બધા આબાડા પાસે વાત શું કે તારું?
સારું હેડો,
હા, પટાઈ કરતા નેવમાં જ બટાવું છે.
સારું હેડ જા આઈ જાય દેવાને હાથ જરા ભેળા ભેળો.
હારું, હાથ ના આવું. સારું.
એ સારું જો મારા ઓછા સોડિયમ કોમમાં એ પાછા પડે છે. એટલે મારા પાસે છે ને, કે હું તો મને લાખ આલું પણ હાલ છે ને ને કે હાલે એવો હુડનો છું. હમણે પેલા કીકાના વિવાહ કર્યો એમાં થોડોક ટેકો કર્યો પરો, કોઈને થોડોક હવેળું કર્યું કે એટલે જો દસો હાજીને આવતા હે.
આ જો અચ્છલ થયેલો રહે, મને હાથવા મલા ખરાબ ભરે છે.
પણ જવું તો પડશે જ કે. હા, કહેતો છે તો ખરી, કહેતો છે તો ખરી. સોનજી,
ઓ
શું કરો છો?
અરે ઓ ગીગા,
શાંતિ?
હા.
એ પોણી આલ છે મન પાન
એ પાણી નહીં પીવો, હાલ પીને આવ્યા છો?
પીરા.
હા
ચમ આયા બોલો?
ચમના ચમના આવરા.
હા, દીગલા શાંતિ.
હા.
અલ્યા તારો ભાસ હે.
ચમનો.
ઓવે
આપણે મોમેરો ભરવાનું છે કે બધા ભાઈઓ ભેગા થાય તમે બોલાવવા આવ્યા છો?
મોમેરો કરવું છે તમારે એમ?
હા હા
હેડો છે આવા અમે તો,
શેનું કા ભમેરું?
હા હાલો હાલો,
હેડો આવા.
કાકા, શેનું ભમરું?
અલ્યા મોમેરું શું પમરું?
મોમેરો લે.
વાને મેલે, વાને તો કોઈ કહેવરાય જ નહીં.
આલ્યા વાતો હેડ, તું હેડ દે.
શેનું પણ આમ? શું આવે શું આવે? મોય ભરવાનું છે કેમ ભરવાનું છે કોક?
એ તો પરવાન થાય તાર ખબર પડશે.
ખાવાનું ખાવાનું છે.
હા, તાર ખબર પડશે.
ઓવે ખાવાનું છે, હેડો.
હા હા, ખાવાનું લાડવો ખાવાનું. હાડો
અત્યારે
ઘેર રહી લે, નહીં આપું તારે.
ના શું આવતો
ના, અમારા ચમનો.
અલ્યા અરે કોક અવળા ને અવળા શકન કરશે.
ના કરે ના.
તાર તમે ભમરા ભરો, મારે ના આવવું પડે.
અલ્યા પમરા નહીં પરવાનું,
લે,
મોમેરું ભરવાનું છે ને પમરા
અલે મ
મોમેરો ભરવાનું છે, તારે રમવાનું છે અમારે.
ભરવાના છે. ઓવે
ચમ ચમ આમ કેમ હતાજી?
હા,
હેડો ચમના હેચી ચમના.
એટલે પારે યાર.
ચમન મગનો તું દેવલો ને બધાય છે ને.
હા, ના, ડેવલો નહીં આવ્યો.
અને હેન ચમ નહીં કીધું?
એ પેલા કે હું હાથ આવતો શીખી જ્યાંક ના તમે આખા થાતો.
એટલે આ આયો લ્યો.
આ કાકા, બધાને થઈને ભરવાનું.
હા હા, ડેવલા.
ઓવે હા, મોમેરું ભરવાનું છે.
સોહનજી, ક્યાંનું મોભેરું?
એટલે મોમેરું શેનું હોય?
તો મને તો કોઈ ખબર નહીં.
તો આ ફોન નતો કર્યો મગને?
ફોન કર્યો તો મને તો એમ કીધું કે આવો હોય.
હે કાકા, આવડો બધો મોણા ફરશે તો આપણે શું રાખીએ કે રે?
હજી આ મગનો ચમનો બધા તૈયાર છે.
કો પડતા
તો મને તો કોઈ મારા પાસે પૈસા નહીં.
ચમ પૈસા હોય કે ના હોય, મોમેરું ભરવું જ પડશે કે.
તો પણ મને શું કીધું છે?
હેડો મગના પાણી હેડો પેલા.
હેડો એ પેલા.
લે તાપ લાજો કાકા પોણી.
હાય તાપ તાપ થઈ ગયા મગના.
આવો શિવનજી, આવો.
મોમેરો કોકા ચમન હાથો આવ્યો તો?
ગોળ મુઠા,
અલ્યા જાકે હોય તો આ ગોડાને શું કા લાયા
અલ્યા હામુ બેસ
હા,
તું?
કે પેલા બેસ તું, પેલા બેસ,
બોલે હા બોલે.
આ ગોળ મુઠો માર ભાઈ ના
અરે હકડો મેલે
પેલા બેસ,
ભાઈ.
તો. અલ્યા તારો ભા થાય.
તારો ભા છે, પેલા બેસ.
આના આવા ને આવા.
શું મોમેરો કો ભરો છો?
મોમેરું ભરવાનું છે હવે.
ચાર
હા, બે દાડામાં જ છે હવે.
એમ
આજે
તો કેટલું ભરો છો?
હવે ત્રીસ ત્રીસ હજાર નું કર્યું છે અમે.
એટલે ત્રીસ ત્રીસ હજાર નું ચાલતું છે.
એટલે એટલે એમ થોડું ચાલે.
હું તો પૈસા નહીં આલું.
ચમ ના રે?
અરે તમે મને તો જમીન
અરે હાલવા જ પડે કે તારે?
તારે
ત્રણ વીઘા જમીન હતી, એમાંની બે ભાઈઓને મોટાને દોઢ દોઢ વીઘો જ લઈ લીધી. મને તો કોઈ આલ્યું નહીં. હું શાની કમાણી ના આલું?
હારું તો હાલ બે છે. અલ્યા પર તો પરીખબાને આવી છે.
અલ્યા પણ
હે
અલ્યા કણ
એ
જાતે હા વાને મેલો એક.
કણ લાવજો તમે, હું જાઉં જાતે પરિચિત હાજર આવી રહ્યો.
હું તો તાપને ચોયન જાતો આયા માર બલ્લે ભરોસો કો.
એ તને હું લાડવા ખાવા લઈ જવાનો છું.
મારા નહીં ખાવા, મારે તો પેલું ભરાઈ જુએ છે.
જા જા હેડ, જા હેડ.
એ ભરીને બતાવો તને.
શેમાં ભરવાનું?
જા પરીખબાન આવી જાય, પરીખબાન આવી જાય.
તો ફોન ફોન કરો, ફોન કરજો, હીરો નહીં જાય લ્યા.
હું તો તાપનો ના જોઉં.
અલ્યા સો હે તો જા બોલ હમણે.
ના, તાપનો હું મગના નહીં જાતો.
અલ્યા અલ્યા ઓને કોકી જોવન દીએ.
અલ્યા અરે ના માને તો ફોન કરજો.
ના અરે સો તો
જા દેવા હાજર આવ્યો.
હું જાતા હું હેડો.
ના, તાપનો કોઈએ ના જાય. આ મારું પી ગાડી મેલે તું મગના મગના.
અલ્યા અલ્યા
હ
અલ્યા એ
જાક્યો જો જો વાને
મગનો,
આજે મોર ઘેર મેલું, તું ઘેર જાતી હેડ દે, હેડ હેડ દે,
તું કાઢું લાયો છે. તારે મિલ્યા તો વાને
આ મારી ગાડી
જા ઘેર.
મગજ બગાડે
અલ્યા
નહીં લાવું.
તાર્યો.
ઘેર જા, મગજ ખાઈ ગયો.
હારો હું તો હું તો પેલું ભરવા નહીં આવું.
જા વાંધો
મન ના થઈ જાતો.
હારું જા, નત પર દે.
તું તાર ધાકી હતો તારા વગર શું ઊભું રહેશે?
હો ઓવે મગના, લે તારું. ઓવે
લ્યા ઓને કાઢી મને
જોઈ તો હવે હેડો.
જો જો તો
પેલા પંગારને બધે બોલાવા હતા કે
ફંકરને ફોન કરજે. હડો હું ફોન કરું.
આ દેવાન કે કે બેન હાજર આવતું રા, ફોન કરી
હો હલો દેવા, પંગારને હાજી આવજો રહો. એ હારું હાડો.
પરેશબેન બેન હાજર આવ્યા.
એને કે હાજી હાજી લાવો.
ઓવે અને પેલાને હાજી આવજો. એ હારું હાડો. તું તમારા કળજ કરતું નહીં. મારા છોકરો ટાયરા ફેરવી મેલે એવું કરે છે મારા.
એટલે આ પરિચિત કેમ ના આયા? અરે આ હું તો ખાચો.
બેહો.
બેહો બેહો તાર.
હા આયા કે આવરા
શોધે ચમન
આવરા
આવો આવો
કાકા, કેમ છો?
આવરા આવરા, શાંતિ છે.
બેજો.
હા બંગાળ ભાઈ, આવરા આવરા.
આવો.
હા, શું હતું બોલો?
આ બોલો ને.
આ મોમેરું ભરવાનું છે હોય ને કે અચ્છા કે બધાને બોલાવતું હોય.
બરાબર.
એ તો સારું કહેવાય કે.
હા, એ તો સારું.
આજે હવે આરે બે તી તી કરે છે અને આ કે મારા પાસે પૈસા લઈ.
હા,
એ હાલતો નહીં.
આવડી ચાલતું.
પણ આમ પરેશજી
હા,
ડોશી ડોહો વન પાસે છે તોય જમી આ બે ની લીધી રહી છે.
બરાબર. તો પછી ના ચાલે કે તારે
જોજો હવે આ
તારે જમી તમે લઈને બેઠા તો એ જો તો ભાગ આલે.
તમ ત્યાં આવું કણો લ્યા તમે.
દોઢ દોઢ વીઘો શેડે રહેલા છે, વન આલ્યું નહીં અને ડોશી ડોહો એન પાસે તો કોઠિયાર તો હાર્યા છે કે
હા, અરે તારે
હા, મારા મગને મોટા છે ને,
મોટા છે એટલા જ ખોટા છે.
વાત આવી છે.
અલે તાર પાસે છે.
માર પાસે હવે એક હળાય છે.
હા
એના ભાગનું આલો તમે હાલશે ચમ ના
હા.
તારે
હાલે?
તારે ભાગ પાડા પરા.
અને તોય હાલ છે.
હા,
શું કેવું લ્યા ભાઈ?
મોમેરામ બુંડા કમાય તો ના પાડશે.
તારે
તો હારો કેવરાય ને તારે.
હા હવે તો હું સમજાવું એમ.
બરાબર છે.
અરે ત્રીસ ત્રીસ સાલે
તી તી ના ચાલે, પચાસ પચાસ કરવા પડે કે
ઓમાં આવજો હવે તમે.
તી તી હજાર રૂપિયા છે.
ના ચાલે ઓમાય દેવા
અલ્યા ઓના પાસે નહીં યાર પૈસો.
દેવા ઓમાય.
હા આવ્યો.
અંશકજી ઓમાં આવો તમે.
પચાસ હજાર રૂપિયા આલવા પડશે.
પણ પૈસા નહીં બાબા.
પૈસા ચમ નહીં? તો હું પરિચય પણ તમે કહેતા હતા કે મારા મોણાની જરૂર છે આ ઢોરાનું કરવા, બરાબર બરોબર?
ઓવે, બરાબર.
તો હારે અહીંયા તમારે જે કામ કરશે બાર મહિના, બરોબર?
હા હા,
ઢોરાનું સાર પૂળવાનું બધું કરશે અને તમે પચાસ હજાર રૂપિયા ઓના લો મોમેરું કરવા.
બરાબર. અરે પસાના હાઈઠ આલ્યો.
હા હા, બરોબર કે રહેવું પડશે
સારું હેડો. હવ રે એ તો હેડો.
રહેવું પડશે, એની ચિંતા ના કરવાની.
સારું હેડો.
હો, પસાતર મળશે.
હા.
અને પેલા પાયા ના હોય ને તો ભલે એનો વીઘો વીઘો અલજગીના અડોણો લવરાવો,
હા, બરાબર છે,
એમ તો આપણે આઈ છે પાછું.
પણ દોઢ લાખનું જ કરવું પડે.
કરવું પડે તારે.
ના સારું લાગે નહીં વધારે લાગતું હોય
અને બધાને લઈને જાવું અને ખાઈને આવવાના, તરી તરી હજાર રૂપિયા, નેવ હજાર રૂપિયા થાય.
ખાઈ ના વરાય તો ઓયથી આખા ગામને જ કી છે મોમેરામે મોમેરામને પણ છોડીને ખાઈ ના વરાય તો.
એના કરતા સોનું મોનું આવી જવાનું, એટલા હાલવા તમારે નહીં આપવું,
હા હા,
એમ તો
તારે
બરાબર ને?
એમ તો હું આનો પૈસા તો આખા પાછો બનાવો.
ઓય
જો આ આ કીધું એ પ્રમાણે કરવું હોય તો આપણે જ જવું છે.
ઓય, દોઢ લાખનું કરાવવું છે હો, થોડી ગામમાં પાછું નહીં રાખવું.
હા હા, બરાબર છે, સારું. ના જ રખાય ને, હું તો કોઈ વધારે કરે તોય સારું તારે.
ઓવે,
શું ચર્ચા કરીએ?
આ ડેવલો પચાસ હજાર રૂપિયા આલશે તમને મોમેરામ ભાગ સો જમીન આલી તોય.
મારો મારો ઓળખો હલવા ના પાડતો હતો અને હવે પાછા ક્યાં કરે?
અને હોભળો, તમારે પાછા પાછા કરવા પડશે.
પૈસા લાયો.
એ તો પરિચી પાંચ બાર મહિના રહીને આલે છે,
ઓય, તમારા કરતા તો હીરા હારો
ફાંસી રહીને આલે છે.
ચમન તાર પાસે છે?
આપણા ભાઈ તો હતા એટલા કીધું તમારે.
અલ્યા ત્રીસ હજાર તો માર પાસે છે ને ત્રીસ હજાર
ના ચાલે. અરે પૈસા પાછા હજાર આલે, તમે ત્રીસ દી આલો છો કોમ આવે.
ચાલતું હશે એમ.
તારે પૈસા જ નહીં લે ભાઈ.
તમે તાર
ના હોય તો તમે તો આ ઓઇલ પાન જમીન મિલીને લાવો બે જણા.
વીઘો બે જણા વીઘો ભેગો મેલો.
આ આપણો વીઘો યાર છોવઈનો ઘટાવા નહીં આવ્યો, વધારે જાય છે.
હા, વધારે વાત સાચી છે, વાત સાચી છે.
હા, મારો જે પેલો નતો હાલતો શીખર છું હું ગાડ્યો ને પાછા કર્યા બોલો.
હમ પસાય પસાય ડાયરેક્ટ રૂપિયા નતો પસાય ડાયરેક્ટ
હા, પાછા હાલવા તૈયાર છો. છોવઈનો આપણી જમીએ છે ને કઢાવવાનું કરે આર્યો.
વીઘો વીઘો મેલાશે કરી.
હા, હવે શું કરશે તાર?
હવે કોક તો કરવું પડશે કે તારે.
હવે બધા કે એમ કરશે તારે શું કરે?
હા હા હા, વીઘો વીઘો શક્તિભાઈ મેલો પરો તાર.
હલવાયા છે.
હાવ.
હા, હેડો તાર.
જોવો છે કો વીઘો મેલે અને પૈસા તો
હા, અલ્યા ભાઈ વીઘો બે જણા ભેળા મેલીને લ્યો પૈસા હોય થા.
અલ્યા ભાઈ માપે માપે રાખો.
એ માપે જ છે.
અલ્યા દોઢ લાખ વગર તો નેવું હજારમાં સારું લાગતું હશે
અત્યારે દોઢ લાખ તો કોઈ ગણાતા જ નહીં, પણ આ તો તમને માપનું જ કીધું છે.
તોય પણ આ તો કે સમજાય એમ હોય ના તમે પાછા આઠ હજારનું થઈ ના વાળા.
ભેળો છે
તારે
ત્રણ વીઘા જમી છે કે
હા
આજે વીઘો આલા મામી તો કાઢી લે
હા, બરાબર,
ઓવે
તારે ના આપડે તો છેડે હોય ના રહેલા.
વાત સાચી.
તારે વીઘો વીઘો આલે તો બે વીઘા જતી રે.
પરિચય વ્યવહાર હાસો કરવાનો. બે વીઘા છે, તે વીઘા છે કે વીઘો અડોણો મેલો હોય
હા હમ હા,
અને અડધો વીઘો વર બાબા હાલતું.
હોય
અડધો વીઘો હાલ છે આજે.
ઓવે, અને પાછો વસોડો એટલે વીઘો વીઘો એ તો વેચવો પડશે.
વાત સાચી છે.
તો પરીક્ષજીને એમ કહો કે પૈસા બદલે રે બાર મહિના રે, બરોબર?
હા
એના કરતા વીઘા ઉપર પૈસા એના તેને નામે દોઢ વીઘો કાઢી લારો, દોઢ લાખ કરી આલે બે જણા થઈ.
ચાલે.
પછી એ મંજૂર છે.
હા, તો તમે દોઢ વીઘો આલો બે જણા.
પેલાને વળી રહેવું બાર મહિના.
હા, તો તમે દોઢ વીઘો વધે અમને અડધો અડધો વીઘો તેને વાપવો પડશે.
આ દોઢ વીઘો અમે વીઘો આલા, વીઘા દોઢ લાખ રૂપિયા આલવા પડે બે જણા થઈ.
હા,
વીઘા બે જણા ના હાલે કે
તો એ તો એ સેટિંગ કરો એવું રીતનું. હે
એક જણા હાલો, એક જણા ની ગોલો.
વીઘામ ના હાલે,
તારે હા, જે ગંછુજી આલે, એકદમ પરીખજી આલે, વીઘો આલો.
મારે તો એ હાલે તોય બરોબર છે.
એમ નહીં કરવું.
હા,
અને વીઘો વાના હાલો બરોબર પરીજી, અને વીઘો વન હાલો ને વીઘા તમે અડધો અડધો વીઘો છોડો.
હા હા,
બરાબર,
એટલે અમારે અડધો અડધો જ આવે છે.
તારે
તમે કઈ ના વને છેતરી ગયા છો.
શું છેતરી છે?
અલ્યા પરીજી કેમ બોલતા નહીં?
વાત સાચી છે.
ઓવે, આ દેવલાલ વીઘો હાલો અને વીઘો તમે અડધો મેલો, બે જણા અડધો અડધો વીઘો છોડો.
શું કમાણા છે?
અને જે દાડે વસૂલ છે તે દાડે હરખા ભાગ થઈ જાય.
ડોશી ડોહો ઓના પાયન છે,
તારે
ડોશી ડોહા ના નાખો, અમારો ખર્ચો બધો એને શું કર્યું છે?
ચમ ખવડાવતો નહીં મજૂરી કરી?
વાહ, એટલે ડોશી ડોહાનો ખર્ચો અમે ભર્યો છે તો હવે
તમે શું ભરો લે? અરે ભરા ભરે ભા લાગે છે
એટલે હવે
ઓને એટલે ઘણા રૂપિયા વાપરી નો યાદ આપણા
આ મોમેરો ભરી કહેતા નહીં.
તારે ધંધો કરીને કોઈ આલ્યું તો નહીં ઘેર?
ભેગાના. એટલે તારે એટલે અમે હતા એટલી રાશી રહ્યા છે.
તારે
એટલે તમે એટલા શું રાશી રે એને જો એટલે દારૂ બારૂ પીવા છે, જુગાર બુરા રમે છે.
તારે વાત સાચી જ છે.
કોઈ ધંધો કર્યો નહીં?
તારે
ધંધો તો તમે નહીં કરે ને જમીન લીધેલી છે.
એટલે અમે શું નહીં કર્યો?
પરેશજી ન્યા આસો કરો, વીઘો અડણો મેલે અને વીઘો વન હલાવો ને અડધો અડધો વીઘો વાવશે.
વાહ, વાત સાચી છે. હમ, બરાબર.
વીઘો જ મેલો અને વીઘા ઉપર દોઢ કરો, બરોબર છે.
હા, બરાબર.
વીઘો જ મેલવાનો છે તારે. અમે ચો બે કસે વીઘો મેલો,
એટલે અમારા તો કોઈ ના તું એમને એમ કરે તો છે.
તારા વીઘો વને હલવો પડે.
તારે જેન વીઘા જમી છે તેને ભાગ પાડીને વીઘો હરખો.
ફોન હલાવે છે ને.
વીઘો મેલો, વીઘો એ ના લો, અડધો અડધો વીઘો તમે છેડો,
હા,
અલ્યા પોચ વર્ષથી ચીડી વેરા છે ને હવે ભાગ
બરાબર છે.
તારે અલ્યા આવું હતું હશે વળી?
લેવા આયા. ના ચાલે,
તારે
ના
વન હાલો વીઘો.
તારે અલ્યા તમે બધા પેલા કરો છો.
અલ્યા હાસો
એમ કરે જ છે.
તારે
પરેશજી હાસુ કરે એટલે હવની રીસડે.
તારે અલ્યા વીઘા વીઘાના ત્યાં ભાગ પાડો, અમાર ભાગને અમે મેલશે.
સાચી વાત છે.
એમ નહીં કરવું, બે પોચ વર્ષ છેડી રહ્યા તો હાલો વીઘો વન ને વીઘો અડણો મેલો.
તારે શું કરતા બધા અમે કર્યા છે બીજાય.
ના માનો તો આપણે નહીં આપું જો
અલ્યા
તો મારે નહીં આબુ સુવનજી વગર જો.
બરોબર તાર તમે
અલ્યા અરે નહીં માને.
ઓય આવો, ઓય આવો. એ કે વ્યવહારનું કે છે, તમે માનતા કેમ નહીં?
અલ્યા ભંગાર છે બોલતા નહીં તમે?
અલ્યા પણ હાસી વાત છે તારે.
તારે અને
તારે
હાલો વીઘો વાલે હે
સાચી વાત કરે એટલે તમને રીસ આવે.
વીઘો ચાલવાનો તો અમે ક્યાં ના પાડે છે?
અને વીઘો અડણો મેલવો પડશે.
તો અમારે અડધો વીઘો બાજાવે
તાર તો અડધો જ આવે કે
તો અડધો વીઘો જવાય કરતા
અને તેને થઈને વીઘો મેલા શું હતો છે?
ના કોમ આવે, વાને જ ઠકો તમે
કયો પૈસા હાલ છે વીઘા ઉપર દોઢ લાખ,
તારે.
દોઢ ના આલો લાખ આલો.
દોઢ વીઘો.
તો તમે લ્યો રાના અરે પાછી નહીં ભરે વીઘો વન આલો સોના માના.
તારે એમ થોડું ચાલે.
લાખ હાલો ફસાય ના.
ના, એમ નહીં કરવું. તમે તારે વીઘો વન આલો અને વધાર્યો લાખ
એટલે પણ લાખ લાખ રાખો.
એટલે વીઘા ઉપર દોઢ લાખ રૂપિયા અંશક હાલશો કે નહીં હાલો?
હાલતા હોય
ના મળે એમ ના.
એમ નહીં હાલો એમ. હા, મગને કહો તમે તમે મોટા છો એટલે તમે તો આમ
લે હલવાય વની તો આ આપણા વીઘા ખોવા બેઠો છે હો પાછો. આ ચોવૈયા આપણે બેન ખરાબ કરશે આર્યો.
કોઈ જ પાછો ખાઈ ખાઈ પીને વાયા પડ્યો છે.
હા, ઓને શીખર શું ઉજ્યું છે ઓને. જો તાર હવે તમે કરો એમ કરો તાર.
તમે કરો વાત આજી. હેડો.
એમ જ વીઘો વન લાવવાનો,
હા
હા હા હા બરાબર.
વીઘો અડવાનો મેલે અડધો અડધો વીઘો શેડશી રે, બરોબર કે?
સારું.
હો,
અને સવારે જો બધા ખુશીથી મોમેરામાં આવજો રા.
હા હા,
બરાબર.
હા, કાલે મોમેરામાં આવજો રા.
સારું સારું, આવશે હવે.
હો, તમે છે ને પૈસા ફોનમાં નાખજો રા.
હા, હું હોદના નાખું ચાલે.
હવે ચાલે ચાલે.
હવ હવ પરીશભાઈ, આપણે વરિયાવાળું હડો
હા બરાબર.
હવે હા, બધા ભેગા થઈને વળગ્યા બરાબર
હેડો
હો,
આપણે સોહનજી.
હેડો
સારું.
હા
ઓઢમણા ને ગોળા ને બધું લાવવું પડશે ને.
હો,
લે
હા, લાવવું છે.
હવ,
હેડજો, અને કાલે પાછું મોમેરો બધાઈ દાદુ.
હા હા.
હેડો.
સારું.
સારું,
હવે પાછી તિજોરી નહીં આલેલી જ લાવવાની છે.
એટલે ક્યાં વધનું વધનું કરો છો હાલ ખર્ચા?
વધનું નહીં તો એમાંય જાય બધું એ.
હારું હેડો,
પણ હાલવું પડે,
તારે
એટલે ભલે હવે લાવશે.
થોડી કોમે પાછા રહેશે.
આવ આવ, હા,
તારે
હારું હેડો,
એટલે લાવશે.
સારું હેડો.
હારું હેડો.
હેડો, બધું અત્યારે વરવા આવું.
દેવા તને જમીન ચાલતા જીજુ અલવરાઈ તારે તને ના હાલો તારે ઘાસ આવ્યો છો.
ઓવે હલવરાઈ હો. મારા આમ ના હાલો તારી યાર. ના, જબર ખાટ આવ્યો.
ચમન, આપણે બેને ટોણું છે એટલે આપણે બોલતા નહીં, પણ ચોઈ તો એનો ટોણું આપવા દો, એનો ઘાટ લેવો છો.
હા, એના કાટ પૂરે પૂરો વાળો છે.
હુએ હા, અને મારા છે એવી ફાજ પડાઈ છે ને આપણે બેન ખોરાય વીકો.
હમ આખી જિંદગીનો ફાજે વાળો છે તારીઓ.
હા હુવે હેડો, આપણે ટોણું એટલે આપણે બોલાય ના.
વાત સાચી.
સાચી વાત છે.